સરકાર અઝીમ મિલ્લત હઝરત સૈયદ મોઇનુદ્દીન અઝીમુદ્દીન કાદરી જુમ્મા મસ્જિદવાળા બાવાએ દુનિયાથી વિદાય લેતા તેમનું દુઃખદ અવસાન થતાં તેમના અનુયાયીઓમાં ભારે શોકનું મોજું ફરી વળ્યું હતું. વડોદરા શહેરની ખાનકાએ અહેલે સુન્નતના ગાદીપતિ મોઇનુદ્દીન સાહેબ સાદગી, નમ્રતા સહિત પ્રેમભર્યા સ્વભાવના લીધે દરેક વ્યક્તિ માટે આદર્શ હતા. બુધવારે રાતે નીકળેલા જનાજામાં માનવ મહેરામણ ઉમટતા વડોદરા શહેર પોલીસે વિશેષ વ્યવસ્થા ગોઠવી હતી. ધર્મગુરુના આખરી દર્શન માટે મુસ્લિમ ધર્મગુરુઓ, દાંડિયા બજાર ખાનકાએ રિફાયાના નૈયર બાવા સહિત વિવિધ ક્ષેત્રના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. બુધવારે રાત્રે વડોદરા શહેરના મોગલવાડા સ્થિત નીકળેલા જનાજામાં હજારો નગરજનો જોડાયા હતા અને મોડી રાત્રે મેમણ કોલોની પાસે દરગાહ ખાતે દફનવિધિ સંપન્ન કરવામાં આવી હતી. જન્નતશીન મોઇનુદ્દીન સાહેબનો જિયારત શનિવારે સવારે 8 કલાકે મોગલવાડા મસ્જિદ ખાતે યોજાશે, ત્યારે દેશભરના હજારો ભક્તો ઉમટશે.
જે મોઇનુદ્દીન બાવાની ઇંતકાલ ગઈકાલે થયો છે, એમના ડેથના લીધે આજે એમનો જનાઝાની જે વિધિ હતી એ પૂર્ણ થઈ છે અને જે નમાઝ છે એ પૂર્ણ થયા પછી તમામ જે એમના અનુયાયીઓ છે એ વિખેરાઈ ગયા છે. ખૂબ મોટી સંખ્યામાં અનુયાયીઓ હાજર રહ્યા હતા અને હાલમાં આ જે એમનું દફન વિધિ છે એ ની પ્રોસિજર ચાલુ થઈ ગઈ છે અને ટૂંક સમયમાં પૂર્ણ થશે.